આજે આપણે નાની વાતમાં ગુષ્ટ ગુઢરસ ગ્રંથની વાર્તા પુસ્તકમાં પાના નંબર એકત્રીસ ઉપરથી ડોસાભાઈ કૃષ્ણદાસ ભટ્ટજીને સવાલ કરે છે કે પામર જીવ હોય તેનો ભગવદ માર્ગમાં અંગીકાર છે કે નથી, એ પ્રશ્ન પૂછે છે કે સંસાર આસક્તિમાં ફસાયા રહે છે અને જન્મ મરણના ભયને પામ્યા કરે છે. ત્યારે ડોસાભાઈ કહે છે કે મારા મનમાં સંદેહ થયો કે એવા પામર જીવ જે છે તેનો તો કાંઈ નિસ્તાર ખરો કે નહીં? જેવા તેવા જીવ ઠાકોરજીના શરણે આવતા તો હશે. ત્યારે ભટ્ટજી કહે છે કે તેવા જીવ જાજા આવે, એટલે કે ઠાકોરજીના શરણે આવે ખરા, એવા પામર જીવ પણ ઠાકોરજીના શરણે આવે અને પુષ્ટિ અંગીકૃત થોડાક જ હોય, પણ તેવા પામર જીવના ઉદ્ધાર અર્થે પ્રભુજીએ પોતાના પુષ્ટિ અંગીકૃત જે ભૂતલ ઉપર પ્રગટ કીધા છે તે વિશે પામર જીવ સ્નેહ રાખીને રહે તો બીજા કશા સાધનની જરૂર નથી. એટલે કે આ પુષ્ટિ માર્ગ માત્ર પુષ્ટિ પુષ્ટિ પાતળ પૂરતો નથી. એમ અહીંયા કૃષ્ણદાસ ભટ્ટજી સમજાવે છે કે પુષ્ટિ પુષ્ટિ જીવના ઉદ્ધાર માટે જ નથી, પણ આવા પામર જીવના ઉદ્ધાર પણ થઈ શકે જે પુષ્ટિ પુષ્ટિ પાતળ કે પુષ્ટિ વૈષ્ણવની સાથે સંગે કરીને રે તો એને પણ બીજા કોઈ સાધનની જરૂર નથી એમ કે છે. પણ પામર જીવને એક દોષ આડો આવે છે કે એનો સંકોચ મટતો નથી, ત્યાં સુધી પુષ્ટિ અંગૃત ભગવદીની કૃપાને પ્રાપ્ત થતા નથી. એટલે કે જ્યાં સુધી એને સંકોચ આડો આવ્યા કરે, દોષ આડો આવ્યા કરે, ત્યાં સુધી પુષ્ટિ અંગીકૃત ભગવદીથી નજીક આવી શકતા નથી અને કૃપા પ્રાપ્ત થતી નથી. શ્રીજી તો પરમ દયાળુ છે, કૃપાળુ છે, તેણે તો ભૂતલ વિશે એવા અધમ પામર શુદ્ધ જીવોના ઉદ્ધાર માટે જ પ્રાગટ્ય લીધું છે. ત્યારે વળી પાછું ડોસાભાઈને પ્રશ્ન થયો કે તો તેવા જીવ માટે પ્રાગટ લીધું તો પુષ્ટિ અંગીકૃતને ભૂતલ ઉપર શા માટે પ્રાગટ કીધા? એટલે કે પુષ્ટિ અંગીકૃત જીવનું પ્રાગટ્યનું કારણ શું? ત્યારે ફરીવાર કૃષ્ણદાસ ભટ્ટજી જવાબ આપે છે કે પુષ્ટિ અંગીકૃત જીવને તો તેવા પામર અધમ શુદ્ધ જીવના ઉદ્ધાર અર્થે જ પ્રગટ કીધા છે. એટલે કે પુષ્ટિ પુષ્ટિ પાતળ જે છે, પુષ્ટિ ભગવદીઓ જે છે, જે પ્રાગટ્ય ભૂતલ પર લીધું છે, એને માત્ર ને માત્ર આ પામર અધમ શુદ્ર જીવના ઉદ્ધારના અર્થે જ ઠાકોરજીએ પ્રાગટ્ય લેવરાવ્યું છે. અને તેવા પુષ્ટિ અંગીકૃત જીવ સાથે પ્રભુએ સર્વ લીલા ભૂતલ ઉપર પ્રગટ કીધી અને તે લીલાનું દાન અધમ પામર શુદ્ર જેવા જીવના ઉદ્ધાર માટે પુષ્ટિ અંગીકૃત જીવ દ્વારા આપે છે.
તેથી અધમ પામર શુદ્ર જીવનો અંગીકાર પુષ્ટિ માર્ગમાં થાય. એટલે કે પુષ્ટિ માર્ગમાં બધા જીવનો અંગીકાર છે. જો પુષ્ટિ માર્ગના અંગીકૃત ભગવદીઓને ભર રાખે તો એ જે ભર રાખવાવાળાનો જીવનો પણ ઉદ્ધાર થઈ જાય. એમાં અહીંયા કૃષ્ણદાસ ભટ્ટજી સમજાવે છે કે તેવા જીવથી બીજા કોઈ સાધન બને નહીં ને તોય તેથી સુલભ સાધન તો ઉત્તમા ઉત્તમ સાધન ઠાકોરજીએ પોતે પ્રગટ કીધું છે, એટલે કે પુષ્ટિ પાતળ, જેથી પામર જીવોને પોતાના ઉદ્ધાર માટે બીજો કોઈ શ્રમ ન કરવો પડે. તેથી તેવી કૃપા શ્રીજીએ વિચારી છે. એટલે કે ઠાકોરજીએ બધા માટે વિચાર્યું છે, માત્ર પુષ્ટિ જીવો માટે બી નહીં, પણ પુષ્ટિ માર્ગમાં અધમ પામર શુદ્ર જીવો માટે પણ જગ્યા છે. ઠાકોરજીએ વિચારેલું છે કે આના જીવ આ પોતાના જીવના સંગે કરીને એનું કલ્યાણ થશે. તે કૃપા પુષ્ટિ સ્વરૂપ સિવાય બીજા કોઈ પણ અવતારમાં નથી. એટલે કે પુષ્ટિ માર્ગ માત્ર પુષ્ટિ માર્ગનો નથી, પુષ્ટિ જીવોનો નથી. અગર જો પુષ્ટિ જીવો ઉપર ભર રાખીને મર્યાદા કે પુષ્ટિ મર્યાદા કે સાધન માર્ગવાળા જીવો પણ જો એક વખત ભગવદીની બાઈ પકડી લે તો એનો ઉદ્ધાર છે. એટલા સુધી કૃષ્ણદાસ ભટ્ટજી સમજાવે છે ડોસાભાઈને અને આપણને બધાને. આ હતું ગુપ્ત ગુજરાત ગ્રંથ વાર્તા ત્રણ દિવસના મેળાપના પુસ્તકમાંથી. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું.